સમસ્ત મુસ્લિમ સમાજ છોટાઉદેપુર દ્વારા બોડેલી સેવા સદન ખાતે પ્રાંત ઓફિસરને વકફ અને UCCના કાયદાને લઈ અને અપાયું આવેદનપત્ર. જય હિન્દ. હું છું સંજયસિંહ રાણા, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. આજ રોજ સમસ્ત મુસ્લિમ સમાજ છોટાઉદેપુર જિલ્લા વતી બોડેલી અને તેની આસપાસના ગામોમાંથી મુસ્લિમ સમાજ મોટી સંખ્યામાં અલીપુરા ચોકડી મુકામે એકત્ર થઈ અને ત્યાંથી કાળા કપડાં, હાથમાં કાળી પટ્ટી બાંધી અને કાળા વાવટાઓ લઈ અને ખૂબ મોટી જનમેદની સાથે મૌન રેલી યોજી અને બોડેલી સેવા સદન ખાતે પહોંચ્યો હતો. હજારોની સંખ્યામાં શિસ્તબદ્ધ રીતે ભેગા થયેલા મુસ્લિમોએ જઈ સેવા સદન ખાતે પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે આ જે વકફ બોર્ડનો જે કાયદો છે, વકફ સંશોધન બિલ 2025, જેને રદ કરવામાં આવે, કેમ કે તેને લઈ અને મુસ્લિમ સમાજને ખૂબ મોટા ગેરફાયદા થવાના છે અને જે પૈતૃક સંપત્તિઓ છે એ મુસ્લિમોની, જે વકફ કરેલી છે, દાન કરેલી છે, એને પડાવી લેવાનો આ કારસો છે એમ જણાવ્યું હતું. ત્યારે મુસ્લિમ સમાજ પોતાના વકફના ટ્રસ્ટનું આયોજન અને સંચાલન સારી રીતે કરી શકવા માટે સક્ષમ છે એમ પણ એના આગેવાનોએ જણાવ્યું હતું. ત્યારે તસવીરમાં જોઈએ, બોડેલી અલીપુરાથી નીકળેલી રેલી સેવા સદન સુધી પહોંચી અને શું કહી રહ્યા છે બોડેલી મુસ્લિમ આગેવાનો, જુઓ દ્રશ્યમાં, જોતા રહો છોટાઉદેપુર વ્યૂ.
શ્રી, નવું વકફ બોર્ડ 2025નો જે બિલ સરકારે પાસ કરેલ છે એમાં અમને પૂરજોશ વિરોધ છે, કારણ કે મુસ્લિમ અધિકારોને ભારપૂર્વક રીતે વિરોધ કરતો એવું જણાય આવે. આપ આનો સ્વીકાર કરશો.
બીજી વસ્તુ સાહેબ કે UCC જે બિલ છે એ બિલકુલ ગેરબંધારણીય બિલ જે અત્યારે લાવવાનું છે. બંધારણીય આર્ટિકલ પ્રમાણે આર્ટિકલ 25, 26, 28 ને 29, 25, 26 ધાર્મિક સ્વતંત્રતા આપે છે અને 26 બંધારણ આર્ટિકલ 26 જે ધાર્મિક સ્વતંત્રતા સંચાલન કરવાનું અમને અધિકાર આપે છે.
અને 28 ને 29, 28, 29 આર્ટિકલ એવું છે કે જે બીજી જેટલી બી સાંસ્કૃતિક ભાષાઓ છે એને રક્ષણ કરવાની એ લોકો જવાબદારી આપણને આપે છે, તો આનું ઉલ્લંઘન થાય છે યુસીસીમાં. ખાસ કરીને ઉત્તરાખંડમાં જે પાસ થયું છે બિલ, એની અંદર એવું છે કે અનુસૂચિત જનજાતિ એને બાકાત રાખવામાં આવી છે, પ્લસ HUF, Hindu undivided family, એની અંદર ટેક્સેશનમાં જે કરવેરા છે એને એમાં બાકી રાખવામાં આવે છે અને યુસીસીમાં એમાં ચાલુ રાખવામાં આવે છે. તો તદ્દન ભેદભાવ ભરેલું આ યુસીસી બિલ છે. અમારો સખત વિરોધ છે કે આ બિલ પાસ ના થાય.
છોટાઉદેપુર મહિલા બધા થઈ ઓલ મુસ્લિમ તરફથી અમે તમને આવેદનપત્ર આપ્યું છે, એનો તમે સ્વીકાર કરો.
સાહેબ, બીજી એક રિક્વેસ્ટ એવી છે કે આ આવેદનપત્ર તમને આપ્યું છે એ આગળ સુધી જાય અને જે રીતે ખેડૂતના જે કાળા કાનૂન લાયા હતા સરકાર, એ બિલ સુપ્રીમ કોર્ટે સ્ટે લાવી દીધું છે, અટકી દીધું, એવી રીતે આ બિલ પર બી અટકે એવી અમારી માંગણી છે.
હું આપનું આ રજૂઆત.
આજ રોજ મુસ્લિમ સમાજ બોડેલી તેમજ આજુબાજુના તમામ ગામોમાંથી એક આવેદનપત્ર પ્રાંત સાહેબની ઓફિસમાં આપવામાં આવ્યું. આ આવેદન વકફ બિલ જે પાસ થયું છે એના વિરોધમાં તેમજ આવનાર સમયમાં યુસીસી કરીને એક બિલ આવી રહ્યું છે. યુસીસી બિલથી અમારા મુસ્લિમ સમાજને સખત વિરોધ છે. એનું કારણ એક છે કે આ જે યુસીસી છે એ બંધારણ આર્ટિકલ 25, 26, 28, 29 એનું ઉલ્લંઘન કરે છે અને જે ધાર્મિક બાબતોનું જે સ્વતંત્રતાનો અધિકાર આપેલ છે એનું ભંગ થાય છે. તો બિલકુલ આ યુસીસી એ ગેરબંધારણીય છે. એના માટે આજરોજ મુસ્લિમ સમાજે સખતમાં સખત મોટી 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 રેલી આયોજન કરીને આપણે આયોજન કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અમારો આ ખાસ વિરોધ છે કે આ યુસીસી બિલ પાસ ના થાય અને તેમજ અમારા મુસ્લિમ સમાજના હિતોનું રક્ષણ થાય તેવી વિનંતી છે. વકફની અંદર એવું છે કે વકફ એક એવો શબ્દ છે કે જે મુસ્લિમ સમાજના તરફથી આપવામાં આવેલી લોકો માટેની મિલકતો છે. તો જો મુસ્લિમ સમાજ જ તેનું સંચાલન કરે તો તેમાં બીજા કોઈ સમાજનું જો એ થાય, હા, સરકારનું દખલગીરી થાય તો એમાં મુસ્લિમ સમાજને બહુ મોટો લોસ જવાનો એક સંભાવના છે. આમાં બધા બહુ એવા ટ્રસ્ટો છે જે આજે હિન્દુસ્તાનની અંદર આપણા ભારતમાં અમલમાં છે, જેમાં મુસ્લિમ સમાજના કોઈ બી વ્યક્તિને લેવામાં આવતા નથી. તેવી રીતે આ વકફ બી એક એવો જ વિષય છે કે જેમાં મુસ્લિમ સમાજની જ મિલકતો છે અને એની અંદર મુસ્લિમ સમાજના હિત માટેનું રક્ષણ સમાયેલું છે. બસ, આગામી દિવસોમાં અમારે એક જ રણનીતિ છે કે અમે આવનાર દિવસોની અંદર આ ઉચ્ચ કક્ષાએ આની રજૂઆત કરીશું તેમજ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું. સૈયદ મોહસિન અલી.
છોટાઉદેપુર જિલ્લાના ઓલ મુસ્લિમ સમાજ આજે દેશની અંદર એક માહોલ ચાલી રહ્યો છે કે ભાઈ મુસ્લિમોને ટાર્ગેટ કરે છે. મુસ્લિમોની પુરખોની જગ્યા, બાપ દાદાઓની જગ્યા જે વકફમાં, વકફ બિલ શું છે? વકફ એક ટ્રસ્ટ છે અને એ ટ્રસ્ટની જમીનો આ સરકારની નજર ટ્રસ્ટની જમીનો પર પડી છે. પણ સરકાર એ ભૂલે છે કે સરકાર કોઈ શિક્ષિત બેરોજગારનું કામ નથી કરતી, એનું કોઈ બિલ નથી લાવતા.
નાના નાના બાળકો એના માટે, ભણતરવાળા માટે, એના માટે કોઈ કાયદો નથી લાવતા. બસ ઓનલી ફોર મુસ્લિમ સમાજ દેખાય છે. હવે પછી શીખ આવશે, હવે પછી ક્રિશ્ચન આવશે. એટલે માનનીય રાહુલ ગાંધી સાહેબે લોકસભામાં એમને રજૂઆત બી કરી હતી કે ભાઈ હવે માઇનોરિટી છે, હવે પછી બીજા સમાજ બી એમાં ટાર્ગેટ થવાના છે. મારે આ એક આવેદનપત્રથી એક એવું કહેવા એક મેસેજ આપવો છે કે જે રીતે કાળો કાનૂન, કૃષિ કાનૂન લાવ્યા હતા આ લોકોએ, એમએસપી, એ સુપ્રીમ કોર્ટે ખારીજ કર્યું છે. તો આ જે આવામ છે, તમામ કોમના લોકો ભેગા થયા છે, એની અંદર અમે એક પરચો એવો બતાવવા માંગીએ છીએ કે સરકાર હવે ક્યાં સુધી આ ઘોર અંધકારમાં રહેશે, ક્યાં સુધી આ કાળો કાનૂન લાવશે, તાનાશાહી ક્યાં સુધી ચાલશે. અમારા માનનીય ઇમરાન પ્રતાપ ગઢી એ બી સુપ્રીમ કોર્ટમાં પીએલ દાખલ કરી છે. જેવી રીતે ખેડૂતનો કાળો કાયદો રદ કર્યો છે સુપ્રીમ કોર્ટે, એવો યુસીસી અને વકફ બોર્ડનો કાયદો બી રદ થાય એવી અમારી મૌન રેલી હતી અને તમામ સમાજના લોકોએ ખૂબ સહકાર આપ્યો. એમનો બધાને હું એમનો દિલ ગુજરાતથી શુક્રિયા અદા કરું છું. અને અલીપુરા ચોકડીથી કાળા કપડાં પહેરીને, લેડીઝ લોકો કાળો બુરખો પહેરીને અલીપુરા ચોકડીથી સેવા સુધી લાવ્યા, મૌન રેલી કરી અને અમને પોલીસ પ્રશાસન, મીડિયા પ્રશાસન, પ્રેસ મિત્રોને બી અમને ખૂબ સહકાર આપ્યો. તમામનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ. શું નામ તમારું? અમજદ ખાન પઠાણ, મુસ્લિમ સમાજ કાર્યકર.
આજે ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા, ના કોઈ રાજકીય પક્ષ પણ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા એક શાંતિપૂર્ણ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને વકફ જે બિલ હાલની અંદર મુસ્લિમો પર થોપવામાં આવી રહ્યું છે તેના વિરુદ્ધની અંદર આ રેલી કાઢવામાં આવી હતી અને ખૂબ જ શાંતિપૂર્ણ રીતે બોડેલીના પ્રાંત ઓફિસર સાહેબને આ રેલી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પરંતુ જ્યારે મુસ્લિમ સમાજને આ બિલની જરૂર નથી તો જબરજસ્તીથી આ બિલને થોપવામાં આવી રહ્યું છે, જે ખરેખર અમારો વિરોધ છે. અને આવનારા સમયની અંદર વકફ બિલને નાબૂદ કરવામાં આવે એવી અમારી સરકારશ્રીને અમારું આહવાન છે. સાથે સાથે અમે કહેવા માંગીએ છીએ કે મુસ્લિમ સમાજ દ્વારા જે દાન કરેલી, જે લીલા કરેલી જમીનોને મિલકતો છે, મિલકતોને પડાવી લેવા માટે જે સરકાર દ્વારા ષડયંત્ર રચવામાં આવ્યું છે. પહેલાના સમયની અંદર જ્યારે મસ્જિદની નીચે મંદિરો શોધવામાં આવતા હતા, પરંતુ ખ્વાજા મહારાજાની દરગાહની નીચે પણ જ્યારે મંદિર શોધવામાં આવ્યું, પણ આ બધા ષડયંત્રો નાકામ થયા. એ નાકામ થયા પછી હવે સીધે સીધું વકફની બધી મિલકતોને લઈ લેવા માટેનું આખું પ્લાનિંગ ચાલી રહ્યું છે, જેની સામે અમારો સખત વિરોધ છે. 8 એપ્રિલના દિવસે જ્યારે રાષ્ટ્રપતિ દ્વારા આ બિલને મંજૂરી આપવામાં આવી ત્યારે પણ અમારો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ભારતની સંસદ 3 વાગ્યા સુધીને ચાલુ રહે છે, પરંતુ અમારું કહેવું છે કે જ્યારે મુસ્લિમોના હિતની અંદર કાયદા ઘડવામાં આવે છે ત્યારે આ સંસદ ક્યાં જાય છે? ખરેખર એવું કહેવાય છે કે એક સમાજને ખુશ કરવા માટે જે અમારો અલ્પસંખ્યક સમાજ છે તેને ખરેખર દુઃખની લાગણીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જે ખરેખર ખોટું છે. All India Muslim Personal Law Board દ્વારા જ્યારે 30 એપ્રિલના દિવસે રાત્રિના સમયે અડધો કલાક પોતાના ઘરની લાઇટો બંધ કરીને પોતાનો વિરોધ દર્શાવવાનું જણાવવામાં આવેલ છે, ત્યારે હું સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનોને જણાવવા માંગુ છું કે આપણે ઘરની લાઇટો બંધ કરીને આપણો વિરોધ દર્શાવવો પડશે. અને જ્યારે શાંતિપૂર્ણ રીતે અત્યારની જે રેલીઓ નીકળી છે એ રેલીઓને ખરેખર જો સરકાર દ્વારા કોઈ એ કરવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર આંદોલનો પણ કરવામાં આવશે, જે આંદોલનો કદાચ ઉગ્ર આંદોલનોનું સ્વરૂપ બી લઈ શકે છે. તો આપ સાહેબ સૌને હું આહવાન કરું છું કે આ વકફ બિલનો કાળો કાયદો જે મુસ્લિમોને નથી જરૂરત હોય છતાં થોપવામાં આવી રહ્યો છે તેનો ખરેખર વિરોધ થઈને તેના નાબૂદ થવું જોઈએ. જે રીતે કિસાન આંદોલનને કરીને કિસાનોએ તેમના બિલને રદ કરાવ્યું હતું તે રીતે મુસ્લિમો પણ આગળ આવીને આ બિલને રદ કરાવે એવું હું આપ સૌને આહવાન કરું છું. શાહિદ મંસૂરી, મુસ્લિમ સમાજ.